શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભૌતિક સુખના કારક શુક્રનું રાશિ પરિવર્તન ક્યારથી છે, તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે, શુભ શુક્ર હોય તો શું ફળ મળે છે અને શુક્રનું જો અશુભ ફળ મળતું હોય તો તમે કેવું અનુભવતા હોવ છો. બીજું કે તમને અશુભ શુક્ર છે અને એનું ફળ તમને શુભ મળતું નથી તો એના કયા ઉપાય તમારે કરવાના એ વિશેની માહિતી આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શુક્ર ક્યારે રાશિ પરિવર્તન કરે છે. તારીખ 29/6/2025ને રવિવારે બપોરે 2:10થી શુક્ર રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 26/7/2025ને શનિવારે સવારે 7:57 સુધી રહેશે. શુક્રનું રાશિ પરિવર્તન છે મંગળની મેષ રાશિથી સ્વરાશિ વૃષભ રાશિમાં આવશે. 29/6થી મંગળ એ મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં આવશે, જે તારીખ 26/7/2025ને શનિવાર સુધી સવારે 7:57 સુધી રહેશે. એ પછી શુક્ર મિથુન રાશિમાં આવશે. શુક્રનું કારકત્વ શેમાં છે, શુભ ફળ કઈ રીતે આપે છે, જેનો શુક્ર સારો હોય એને કેવું ફળ મળે છે એ આપણે જોઈએ છીએ. તો સૌપ્રથમ તો શુક્ર એ દૈત્ય ગુરુ છે, દાનવોના ગુરુ. બૃહસ્પતિ જે ખરા ગુરુ એ દેવોના ગુરુ છે, જ્યારે શુક્ર એ દૈત્ય ગુરુ છે. શુક્ર હવે શું છે એના વિશેની માહિતી સમજી લઈએ. શુક્ર એ પ્રકૃતિ, સૌંદર્ય, સુખ, સંપત્તિ, ભૌતિક સુખ આ બધાના કારક છે. શુક્ર સારો હોય ને તો આરોગ્ય પણ સારું રહે, ઘણું બધું સારું તમે જોઈ શકો. સૌથી પહેલું તો તમે ભૌતિક સુખ સારું મેળવો, કલા ક્ષેત્રે પણ સારું રહે, સાથે સાથે મોજ શોખ, જીવન આમ એટલું સરસ તમે જીવો કે તમને એમ થાય કે બહુ લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ. પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર આ બધું એક પ્રકારનું ઠાઠમાઠવાળું આ જીવન આ શુક્ર સારો હોય તો જીવી શકાય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, આખી ઓરા જ જુદી પડી આવે, એમ લાગે કે આ વ્યક્તિ કંઈક અલગ છે. કોઈ પણ વ્યક્તિને એના પર નજર પડે ને તો સૌપ્રથમ તો અજાણ્યો વ્યક્તિ પણ એક સમયે પ્રભાવિત થઈ જાય. આ પ્રભાવિત કરે છે. સારો શુક્ર હોય એનું જીવન વીઆઈપી જેવું હોય, આમ લાગે કે બહુ મોટો ઇમ્પોર્ટન્ટ માણસ, આમ બહુ જ જોરદાર માણસ છે, વીઆઈપી એવું લાગે. એની પર્સનાલિટી એવી હોય, એ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઉત્તમ પર્સનાલિટીથી એ ફરતો હોય, સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતો હોય, આ એનો પ્રભાવ છે. વધારે જે પ્રભાવ છે એ શુક્રનો એ સાતમા ભાવ પર છે, એ કલત્ર સુખનો છે, એટલે એ સાતમા સ્થાનને પ્રભાવિત વધારે કરે છે. સાતમું સ્થાન પોતાના જીવનસાથીનું હોય છે. પ્રેમ, ભોગ, વિલાસ, ધન, સંપત્તિ આના કારક જે છે ને એ શુક્ર છે. ઉત્તમ પ્રભાવ અપાવે, કોઈ પણને આકર્ષિત કરાવે.
કોઈની નજર ન પડતી હોય ને તો પણ પડે તો સમજવું કે આનો શુક્ર જન્મકુંડળીનો જન્મનો શુક્ર ખૂબ સારો છે, ખૂબ સારું ફળ આપનારા છે. તમને તમારી ઓફિસમાં કે ઘરમાં તમને એવું લાગે કે મને બધું વ્યવસ્થિત જ ગોઠવેલું ગમે છે, સહેજે પણ આમ અસ્તવ્યસ્ત હોય તો ના ગમે, વ્યવસ્થિત હોય તો આવું મને વધારે ગમે છે, તો એ સમજવું કે શુક્ર સારો છે. તમને જીવનસાથીનું સુખ ઉત્તમ મળે છે, ઉત્તમ આકર્ષણ તમે ધરાવો છો, તમે કંઈક વિશેષ પ્રેમ પ્રાપ્ત કરો છો, તમારે ઊંઘમાં પણ નિંદ્રામાં પણ એવી તમે ગાઢ નિંદ્રા લેવાનું માનો છો, તો સમજવું કે આ બધું શુક્ર શુભ છે. જેમ તેમ રહેતા હોય ને તો સમજવું કે એનો શુક્ર સારો નથી. હવે જે અશુભ શુક્ર હોય ને એને એ વ્યક્તિ જેમ તેમ રહેતો હોય, એને ટાપટીપ રહેવું જ ના ગમે, એ પરિવારમાં અશાંતિ જ રહ્યા કરે. જે અશુભ શુક્ર હોય ને એને કોઈ સૌંદર્ય કે એવું કંઈ ગમે જ નહીં. પછી સંયમ ના રહે, અમુક વખત તો ચારિત્ર ઉપર પણ એની અસર થાય, ભૌતિક સુખ ઓછું મળે. તો આ બધું થાય ને તો સમજવું કે આ વ્યક્તિનો જન્મનો શુક્ર એ શુભ ફળ આપતા નથી, અશુભ ફળ આપે છે. આવું જો વ્યક્તિત્વ હોય તો સમજવું પડે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે શુક્રની અધિપત્યવાળી બે રાશિ છે, કઈ રાશિના સ્વામી છે? એક તો વૃષભ રાશિ અને એક તુલા રાશિ. આ બે રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચની રાશિ છે મીન રાશિ છે. મીન રાશિમાં જે છે ને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શુક્ર ઉચ્ચના હોય છે, જ્યારે કન્યા રાશિમાં એ શુક્ર નીચના બને છે. બુધની કન્યા રાશિમાં શુક્ર નીચના બને છે. શુક્રના મિત્ર ગ્રહો જે છે ને એ બુધ અને શનિ છે. જ્યારે શત્રુ ગ્રહ તરીકે જોઈએ ને તો સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ છે. શુક્રની અસર જે હોય એ કેટલા વર્ષે તેની અસર જોવાય? તો શુક્રની અસર 25 વર્ષથી 28 વર્ષ સુધીમાં એ ઉત્તમ ફળ આપતા હોય છે. 25થી 28 વર્ષ સુધી. શુક્રના ત્રણ નક્ષત્ર છે, ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ ત્રણ નક્ષત્ર એ શુક્રના છે. શુક્ર હોય એટલે પુરુષત્વ, પર્સનાલિટી, ભૌતિક સુખ, મોજ શોખ, ભોગ વિલાસ, દાંપત્ય જીવનમાં પણ પ્રેમ, કલા ક્ષેત્રે પણ બહુ જ સારી પ્રગતિ, આ બધા ઉપર અધિપત્ય જે છે ને એ સિવાય બી લવ મેરેજના યોગ બને ને એ પણ શુક્ર સારો છે ને એવું માની લેવાનું. શુક્ર સ્વગૃહી હોય, સાતમા સ્થાને હોય, આ બધું હોય ને તો લવ મેરેજ પણ ઘણી કુંડળી હોય એવી રીતે હોય તો થયેલા છે. ટૂંકમાં પસંદગીના પાત્ર સાથે તમારો પ્રેમ જે છે ને જાળવી રાખે. તો આપણે તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે મેષ રાશિ અક્ષર અલય ભૌતિક સુખના કારક શુક્ર એ તમારી મંગળની અધિપત્યવાળી મેષ રાશિ માટે તમારી રાશિથી પરિવર્તન કરી અને વૃષભ રાશિ સ્વરાશિમાં એ રાશિ પરિવર્તન કરે છે. તમારી રાશિથી બીજા ભાવથી રહેશે. હવે બીજું સ્થાન છે ધન, કુટુંબ, સુખ, વાણીનું પ્રભુત્વ, પૂર્વાર્જિત સંપત્તિ, આ બધું સુખ બતાવતા હોય છે. અહીંયા તમને શુક્રનું બીજા ધનસ્થાનનું જે ગોચર છે એ આર્થિક રીતે, નાણાકીય રીતે તમને માટે નાણાકીય રીતે લાભ આપનારું બની રહે. આવકના સ્ત્રોત વધારે, આવકના સાધનો વધારે, નોકરી કરતા માટે આ સમય ઉત્તમ જોવાય. સારું એવો તમને બેનિફિટ મળે. તમારી જન્મ કુંડલીમાં શુક્ર શુભ હશે ને, બીજા કોઈ અશુભ ગ્રહ સાથે તેની યુતિ નહીં હોય ને, તો આ સમય તમારા માટે આર્થિક રીતે ખૂબ જ શુભ બની રહેશે. તમારી આર્થિક પરિસ્થિતિ હોય એ બહુ જ સારી બનાવે. બીજું તમને પારિવારિક સુખ પણ, જે કૌટુંબિક સુખમાં જે ચડાવ ઉતાર હોય ને એમાં પણ તમને સંબંધો સુધરતા જોવાય. તમારી આગવી પર્સનાલિટી ઊભી કરે. મેષ રાશિ માટે શુક્રનો જે ગોચર છે ને એ તમારા માટે સારો છે. તમારો જે ગુસ્સો જે છે ને એના પર તમારે નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. તમારે કારણ વગરના મોટા ખર્ચા થઈ જાય નહીં એનું પણ તમારે ધ્યાન રાખવું પડશે. ગુસ્સાનું કેમ કીધું કે અંગારક યોગ પણ છે, તમારી રાશિના સ્વામી સૂર્યની સિંહ રાશિમાં આવ્યા છે. અને તમારે આગળ વાત કરીએ આપણે શનિદેવની પણ તમારે આગલા વિડીયોમાં જોયેલું છે અને આગળ પણ તમને કહું, અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મોટા ખર્ચા ન થઈ જાય. શુક્રની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી આઠમા સ્થાને રહેશે. એ કોઈ પણ ગ્રહનું આપણે અગાઉ પણ કહી ચૂક્યા છીએ કે આઠમું સ્થાન છે ને એ કોઈ પણ ગ્રહ શુભ ફળ આપતા નથી. તમારે અહીંયા ડિસિઝન પાવર થોડો લો થઈ જાય, જલ્દી નિર્ણય ના લઈ શકો, તમારી નિર્ણય લેવાની શક્તિમાં થોડી નબળી પડી જાય. કોઈ પણ વસ્તુ તમે લો ને, જે વિચારો ને એ કદાચ સીધું ના લાગે, એમ થાય કે એના કરતાં પેલું કર્યું હોત તો સારું. અમુક સમય ખોટા નિર્ણયો લઈ લેવાય. અમુક વખતે તમારો સ્વભાવ લડાયક થઈ જાય, જિદ્દી થઈ જાય, જલ્દી હાઈપર થઈ જવાય, મગજ ઉપરની જે શાંતિ છે ને ગુમાવી બેસે, હાઈપર બની જવાય. આનાથી અમુક સમયે મળતા લાભ જે હોય ને એ અટકી જાય. ગુસ્સો કરી દો ને એટલે જે તમને લાભ મળવાનો હોય ને એ ત્યાં સ્ટોપ થઈ જાય. અને આમે તમારે શનિદેવની મેં આગળ વાત કરી કે 7.5નો પ્રથમ તબક્કો શરૂ થયો છે. આ શનિદેવનો પ્રથમ તબક્કો જે તમારી મેષ રાશિ માટે પ્રારંભ થયો છે, આથી કોઈ પર આંધળો વિશ્વાસ નહીં મૂકવો.
નહીં તો અહીંયા જુઓ, દગો થવો, છેતરપિંડી થવી, આવા બધા યોગો બની રહેશે. એકંદરે અહીંયા શુક્રનું વૃષભ રાશિનું ગોચર તમારી મેષ રાશિ માટે આર્થિક રીતે સારું છે. આર્થિક રીતે સારું જોવાશે. ભાગીદારી ધંધાથી પણ અહીંયા તમને લાભદાયી રહેશે. નોકરી કરતા માટે પણ આ સમય ઉત્તમ રહેશે. આર્થિક સુખાકારી, ભૌતિક સુખાકારી તમને અપાવશે. ભૌતિક સુખમાં પણ વધારો કરાવશે. તમારો જે કહેવાય ને એટીટ્યૂડ, એમાં બદલાવ આવશે. તમને એમ લાગશે કે હું ના લક્ઝરિયસ લાઈફ જીવું છું. પારિવારિક સુખમાં પણ વધારો કરાવશે. તમારે શુક્રનું સારું ફળ વધુ મેળવવું હોય ને, હવે તેના ઉપાય કહું કે સૌથી પહેલું તો શિવાલયે દર્શન કરવા જો. શક્ય હોય તો તમારે શિવજી ઉપર અભિષેક કરવો અને એમાં જો શક્ય હોય ને તો મધથી અભિષેક કરો ને, એનાથી શુક્ર વધુ પ્રસન્ન થાય છે. જન્મકુંડળીમાં શુક્ર જો અશુભ હોય ને તો કોઈ જ્યોતિષીની પરામર્શ મેળવીને, સારું માર્ગદર્શન મેળવીને તમે શુક્રનું રત્ન, એ ડાયમંડ છે ને, એ તમે પ્રતિષ્ઠિત કરી, પૂજા પ્રતિષ્ઠા કરાવી અને જપ કરાવી અને એને તમે ધારણ કરી શકો છો. સ્ત્રીઓ માટે પણ આ જો શુક્રનું એ ઓછું હોય તો તમે માર્ગદર્શન મેળવી અને ડાયમંડની જ્વેલરી તમે પહેરી શકો છો. પરંતુ એવું કહેવાય છે કે ડાયમંડ ઇમિટેશન પહેરવા, નહીં તો શું થાય, રિયલ ડાયમંડ તો એવું કહેવાય છે કે જેને શૂટ કરે એને કરે, નહીં તો રોડ ઉપર પણ લાવી દે છે. તો અહીંયા તમારે કોઈનું માર્ગદર્શન મેળવી લેવું અને તમે ડાયમંડ પહેરો તો એનાથી પણ શુક્રનું સારું ફળ, અને એને જપ પણ કયા છે એ તમે જપ પણ કરી શકો. રીમ શુક્રાય નમઃ એ રીતે સહેલો મંત્ર છે, અથવા એનો બીજ મંત્ર એ તમારે જો કરવો હોય ને તો ઓમ દ્રામ દ્રીમ દ્રૌમ સહ શુક્રાય નમઃ, આ શુક્રના જાપ કરવાના. શુક્રની જાપ સંખ્યા છે 16,000ની અને કહેવાય છે કે કળિયુગમાં કોઈ પણ જાપ કરો તો 4 ગણા કરવા પડે, એટલે તમારે 64,000 જાપ સંખ્યા છે. આ રીતે તમારે એ શુક્રના જાપ પણ તમે કરી શકો. તો આ હતું તમારી મેષ રાશિ માટે ભૌતિક સુખના કારક શુક્ર એ વૃષભ રાશિમાં સ્વરાશિમાં આવ્યા પછી તમને મેષ રાશિમાં કેવું ફળ આપશે એના વિશેની માહિતી. નમો નારાયણ.